શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. સાંભળો કાન દઈને ધ્યાન જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. વહેલી સવારે રોજ આવતો રે લોલ, આવતા સાથે માંગે છે કાંઈ છાસ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ઉના માંગે છે કાન ઢેબરા રે લોલ, માથે માંગે માંગણ મજેદાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. મેં કીધું માખણ નથી ઉતાર્યું રે લોલ, મુરલી મારી મટુકી મોજાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. ગોરસની રે રમ છેલમ થઈ ગઈ રે લોલ, ઉપરથી કાંઈ કરતો રાડા રાડ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આજ પૂરિયા છે એને ઓરડે રે લોલ, માડી તમને દેખાડવાને કાજ જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. જાજુ પડતું તે ગોપી બોલ મારે લોલ, જીભડીએ કાંઈ જોર ઓછા રાખજો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. લાલો પોઢ્યો છે પલંગ મારે લોલ, નથી ગયો મારા ઘરની બહાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. કાનાને સાદ માએ પાડ્યો રે લોલ, હળવેથી કાંઈ દીધો છે હોકાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. આંખો ચોરવતો કાનો આવ્યો રે લોલ, આંખોમાં કંઈ ઊંઘનો નથી પાર જો, કાનુડાના કજિયા માડી સાંભળો રે લોલ. બોઠી પડીને ગોપી ભાગતી રે લોલ, આ તો જબરો જાદુગર કહેવાય જો, કાનુડાના કજિયા માળી સાંભળો રે લોલ. ઘેર આવીને ઓરડો ઉગાડ્યો રે લોલ. હસવા લાગ્યા છે દીનાનાથ જો, કાનુડાના કજિયા માળી સાંભળો રે લોલ. કાનુડાના કજિયા માળી સાંભળો રે લોલ. સાંભળો કાન દઈને ધ્યાન જો, કાનુડાના કજિયા માળી સાંભળો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.